હવે સમાચાર વિગતવાર. પાલિકા શાસક પક્ષના નેતાની ઓફિસની બાજુમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સ્વચ્છતા સર્વેક્ષણ વચ્ચે જાહેર માર્ગ ઉપર રોજબરોજ પડતો કચરો કોણ જવાબદાર તેવા સવાલ ઉઠી રહ્યા છે. જો ડોર ટુ ડોર કચરો લેનાર ઇજારદાર કચરો રોજ ઉઘરાવે તો કચરો ક્યાંથી આવે તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. જાહેર માર્ગ પર અને તે પણ સત્તા પક્ષના નેતાની ઓફિસની આગળ જ કચરાના ઢગલાથી દીવા તળે અંધારું તે જેવી સ્થિતિ જોવા મળી રહી છે.
અંકલેશ્વર પાલિકામાં અડધડ વહીવટનો વધુ એક દાખલો સામે આવ્યો છે. પાલિકામાં નામના કહેવાતા સત્તાપક્ષના નેતા એટલે શાસક પક્ષ નેતા શાસન પર કોઈ જ લગામ ન હોવાનું પ્રતીત થતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકથી જોસિયા ફળિયા તરફ જતા માર્ગમાં જાહેરમાં રોજે રોજ કચરાના ઢગલા વાગી રહ્યા છે. વિપુલ માત્રામાં કચરા ઠલવાઈ રહ્યો છે અને રોડ ઉપર જાહેરમાં કચરો ફેલાય છે, જેને લઈને રાહદારીઓને ચાલવામાં અગવડતા ઊભી થાય છે. એક તરફ શહેરમાં સ્વચ્છતા સર્વેક્ષણ ચાલી રહ્યું છે, જે વચ્ચે જ જાહેરમાં કચરાના ઢગલાથી પાલિકાની સ્વચ્છતા અભિયાનનું સુરસુરિયું નીકળી રહ્યું છે. એક તરફ રોજબરોજ ડોર ટુ ડોર કચરો લેવા માટે ઇજારો અપાયો છે, પણ તેમના દ્વારા રોજબરોજ કચરો ઉઘરાવે છે કે કેમ તે આંક કચરાના ઢગલા જોતા લાગી રહ્યો છે. એટલું જ નહીં, જો ખરેખર તે ઉઘરાવતો ના હોય તો તેના રૂપિયા કાપવામાં આવે છે કે કેમ તે સવાલો ઊભા થયા છે. એટલું જ નહીં, જાહેરમાં સત્તા પક્ષના નેતાની ઓફિસ બહાર જ જો કચરોના ઢગલા વાગી જતા હોય તો આમ જનતાના ઘર આંગણે કે શેરી આગળ કે સોસાયટી આગળ કેવી સ્થિતિ હશે તે વિચારવું રહ્યું. એટલું જ નહીં, શહેરની શહેરની ડસ્ટબિને ફરી બનાવવાના ચક્કરમાં મોટા કચરાના ડસ્ટબિન કાઢી નાખ્યા છે, ત્યારે હવે તેના સ્થળે સ્વચ્છતા સર્વેક્ષણ સમયે લીલી ભૂરી ડોલો જાહેર માર્ગ પર ટીંગાડી દેવામાં આવી છે. આ વચ્ચે શહેરને જો સ્વચ્છ રાખવું હોય તો જ્યાં જ્યાં જાહેરમાં કચરો ઠલવાય છે તે સ્થળ સ્વચ્છતા દૂત મૂકી કચરો પડતા પહેલાં જ ઉઠાવી લેવામાં આવે અને ત્યાં કચરો નાખતા લોકોને અટકાવી કચરો ડોર ટુ ડોર કચરો ઉઘરાવતા ટેમ્પામાં જ આપવામાં આવે તેવી અપીલ સાથે તેમને સ્વચ્છતા અંગે જાગૃતિ આપવામાં આવે એ જરૂરી છે. બાકી પછી તમે જુઓ જ છો શાસક પક્ષના નેતાની ઓફિસ નજીકનો ઉકરડો, જે જોતા ગુજરાતી એ કહેવત યથાયોગ્ય સાર્થક થાય છે, દીવા તળે અંધારું જ અંધારું.